આ કેક લેવાની છે. ઓકે, હું નહીં આપું કા? ચાલો તો પડી ગયું. ચાલો, કેક હવે ભાગ પડ બધી દઈ દે. મુકેશભાઈ આપણે ઘરે આવી ગયા છે. જો ઇન્સ્ટાગ્રામમાં, સોશિયલ મીડિયામાં ભાઈ ક્રિએટર છે. બાકી હર હર મહાદેવ.
હર હર મહાદેવ,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈને હર હર મહાદેવ. ને ભાઈ અત્યારે સવાર થઈ ગયું છે, તો આપણે તો ભાઈ નાસ્તો કરી લીધો છે, બાકી બધા નાસ્તો કરે છે. Happy birthday. બાકી એ હું પેટમાં દુખે તો શું થાય? હાલ હાલ, તાર ઘેર જા, તાર ઘેર જા. પણ ના હું લેવા મારે, તાર ઘેર જા, હાલ તાર ઘેર નીકળ. યા પેડી છે સોડાનો બાટલો લેવા માટે, કેમ કે આપણી ઘરે ક્રિએટર આવે છે એક ભાઈ, તો આવે એટલે તમને દેખાડી દઉં કોણ છે. બાકી ચાલો પહેલાં આપણે સોડાનો બાટલો લઈ આવીએ. તો થોડુંક ગામમાં જવું પડશે, તો અક્ષયને મોકલીએ આપણે. જઈશું મોટા. અક્ષય છે, ભૂરી છે, ભૂરી. ભાઈ આપણે ઘરે આવી ગયા છે. જો ઇન્સ્ટાગ્રામમાં, સોશિયલ મીડિયામાં ભાઈ ક્રિએટર છે. બાકી હર હર મહાદેવ.
હર હર મહાદેવ. મજામાં. અને ખૂબ એમ કહેવાય કે જર્ની ભાઈને હાલીને જોઈ અને ખૂબ આનંદ થયો. એમ કહેવાય કે ભાઈ ચાર ધામની યાત્રા આપણે વાહનમાં નથી કરી શકતા અને ભાઈએ એમ કહેવાય કે પગપાળા ભાઈ ખતરનાક અને ઘણે ઠેકાણે કર્ણાટક છે, ઘણે ઠેકાણે તકલીફ પણ પડી, પણ ભાઈએ હાર ન માનીને એમ કહેવાય કે 1.5 વર્ષ જેવું ભાઈ હાલીને અત્યારે 15 દિવસ થયા છે ને ભાઈ વ્યવસ્થા છે ગુજરાત, તો ખૂબ આનંદ.
તો અત્યારે મિત્રો આપણે આવી ગયા સિકુડી આવે છે, તો કેમ કે થોડુંક ઇન્ટરવ્યૂ લેવાનું છે, ભાઈ ઇન્ટરવ્યૂ લેવાના છે એટલે. તો હું રાતા, તો ચાલો મિત્રો મેં કીધું ખુરશી ભાઈ આવી ગઈ.
ટાઢા સાંજે આવી ગયા છીએ ભાઈ.
હા, બાકી ચાલો અહીંયા થોડુંક ઇન્ટરવ્યૂ લઈ લઈશ. ચાલો ભાઈ હવે જમી લઈએ. તો
તો ભાઈ ના પાડી છે તોય ભાઈ જમવાનું બનાવી નાખ્યું હશે. તમારે ટ્રાવેલ કરવાનું છે ઘણું, આ ખાધા પછી ટ્રાવેલ ન થાય એટલે છે ને રાજભાઈ ના પાડી છે કે નહીં, જે ભાવે થોડુંક જમીન જજો એ કે.
જમવું તો પડે છે કે હર હર મહાદેવ.
આનો ખૂબ આનંદ થયો. એમ કહેવાય કે ભાઈ રાજભાઈ બહુ ઘણા હાંસવા, અમે ના પડી હતી જમવાની, છતાંય કે જમીન જાજો. હજી અમારે દીવ જવાનું છે અને મહાદેવના તમને દર્શન કરાવવાના છે. તો ફાઇનલી હવે અમે નીકળીએ છીએ.
બાકી ચાલો ભાઈ, તો કીધું કે ભાઈ બપોરનો થોડોક આરામ કરી લો ભાઈ, તડકો એટલો પડે છે ને કે ભાઈ બહુ તડકો પડે છે, તો પણ જાય છે. તો આજ બર્થડે છે તો આપણે કેક પણ બુકિંગ કરતા આવીએ ને એક કથા છે ને તો ના આટો પણ મારતા આવીએ, આમંત્રણ છે. તો ચાલો આપણી કેટીએમ લઈને જઈએ. એ કથામાંથી નીકળી ગયા છે તો અત્યારે આપણે કેક લેવા માટે આવ્યા છે. તો ચાલો મિત્રો કેક લઈ લઈએ, તો હાજરમાં હશે તો કેક લેશું, નકર તો બનાવવો જ પડશે. તો આ રીતનું ભાઈ કેક છે, તો આમાંથી સિલેક્ટ કરવાની છે કઈ કેક લેવી. આ કેક લેવાની છે. તો ચાલો ભાઈ કેક લઈ લઈએ ને એમાં નામ લખાવી લઈએ, શું નામ લખવાનું છે. ભાઈ રીધિ આટલું સ્પેશિયલ ટોપો લીધો છે રીધિ માટે. ચાલો ભૂગી ગયા છે. ચાલો ભાઈ કેક ખોલી નાખીએ ને ફ્રીજમાં મૂકી દઈએ. ચાલો ફ્રીજમાં આમાં ઉપર મેકવો પડશે, આખું ખોલવો પડશે ને આ બધું કાઢવું પડશે. હા એ કાઢવું પડશે, આખું કાઢીશ ને. કેમ કરવાનું છે? આખું મેકવું જ પડશે, આમ મેકવું પડશે. હા પેક કરીને મેકી દે, નકર બરફ બની જાય. હા નહીં નહીં એ રહેવા દે, આ ખાલી ખોખું લઈ લે, એ બધું રહેવા દે, ટોપો બહુ એ. તો ચાલો કેક મેકી દઈએ ઉપર ખાનામાં. તો આ કાઢવા પડશે. ઓહે બરફ બની ગયું છે. અત્યારે નાસ્તો કરવા માટેનો પોપડા છે તો દેલવાડાના છે. બાકી ચાલો ભાઈ જલેબી ખાઈએ.
બેઠો બેઠો.
પાંચ પાંચ રોલ ભૂપત એટલે એવો લાગે ને.
તમારા લગ્ન કેવી રીતના થયા હતા?
આ પેલાના જ છે કાકા બે ભાઈના પણ
તમે બધીથી મોટા ને એમ નહીં ને તમારા મોડા થઈ ગયા.
નહીં મોટો નહીં.
તારે વિડીયો ઉતારે છે, તારે વિડીયો ઉતારે
આજે પા લગન
પરેશ બાંધીએ તાર પપ્પાને જાપે બરકવા આવે પછી ખાટલામાં બાંધીએ
હજી લગન થાત.
હા
તોય તોડાવીને ભાગે હા.
આખો કા તાર તને પાછો આવે કે ભાઈ ભાગી ગયો.
આવી બધી કહાની છે તમારી?
કહા એને દુનિયાને.
મારે ખાવું ઈ જ કે તારી માં બનાવી દે હો મને.
આને અમને હાસવે એટલો કોઈ, આને એને હાસવે અમને કોઈ એટલો કોઈ હાસવે એને તારા કન્યા.
તાર મમ્મી આવે લેવા,
આજે મોટી માં અહીંયા આવો, કહાની હાલે લગ્નની.
આવીએ આગળ.
તાર મમ્મી આવ્યા, હલો દેશી એ આગળ થઈ ગયો નથી જાપામાં.
અડદની ડાળ એટલે અડદની ડાળ.
અડદ ડાયર ને એક એક ઓલે તુર્યું.
હા બસ.
નહીં.
લેવા જાસ બધીમાં.
લેતી મારું નામ દઈ દી ઈ કાં પી ગયો ઈ મને કઈ ખબર હોય કે મહિને બે રખડું.
બધા બધા
બધીના નામ લેવા જાસ.
બધા બે જણા બધા.
હવે માં પૈસા વાળી તો કહે કે મારા ભાઈ આપી દે તો.
9 વાગી ગયા છે, તો બધા લોકો આવે છે અમારી વાડીમાંથી. તો આજે બર્થડે છે, તમને ખબર જ હશે. આપણે કેક પણ લેવા ગયા હતા. કેક કાપીએ આપણે. બાકી બધા લોકો આવી ગયા છે. કેક કાપવાની તૈયારી કરી લઈએ. બાકી બાર મેકવાનું છે, મૂકી દઈએ. તો કઈ બાજુ રાખવાનું?
ટોપી પહેરાઈ દે ને.
હેપી બર્થડે. ટોપી પહેલો, ટોપી પહેલો, પહેલો પહેલો પહેલો. હરગાવ ને તમે ઓલાવાની છે. કેમ છે? બધાને આવી જાવ તો. હાલો ને, બોલો ને. હા, અચ્છા, હરગાવવાનું છે. હે, ફૂટ્યો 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 ફૂટ્યો. હા.
તો રીધિને નહીં કાપવાનો હોય.
પેલા તમે બે જણા ખાઈ લો. હા,
હા તો ખરા, બે જણા ખાવ તો ખરા, ખાવો પડે. ગાલું બગાડ નાખ બે. હા.
મારે થોડુંક હોય.
પૈસા લેવા જાવ તો હું છે એ કેસ કે આ શું છે? એ કેક છે, કેક ખાવું? કેક હે, કેક ખાવું? કેક.
પેલા મને લઈને હું કમારે આવ્યો.
મોઢું બગાડો, મોઢું બગાડવું પડે.
આપણી બેન છે.
ખાવું જોઈએ તારે? હે હિતાજ, પંખો ચાલુ કરી દે તો. હા, પૂરી પૂરી બગાડવા લાગે. પૂરી નહીં, લાલ લાલ. જેની બગાડજો.
હા, આમાં એક લોકો ઉપર.
હા હા હા, જયેશ નો થોડોક બર્થડે છે.
આમ હામાં ઊભો.
હા હા હા,
મારો બર્થડે કોઈ દી આવીએ નહીં.
બર્થડે કોનો છે? દેવસી હોટલ નો બર્થડે છે. Happy birthday to you. કોડું લેવું કે
આને આને કાઢો.
આવી યાર.
થોડવાની કોમ્પિટિશન
એ યાદગાર રે.
હા હા
એ ભાઈ, મારો દીકરો છે.
હાલો
એ મતલબ
નહીં, બધાય છે, મારા પપ્પાને બધાય છે.
એ પારે છે બે.
જાઓ મળવા છે.
હાલ જાય બધા. મોબાઈલ ગરમ થશે.
આ બધીમાં
ચાલો, કેક હવે ભાગ પડ બધી. પાડો હોય તો પાડો. તો ફાઇનલી મિત્રો, બર્થડે ઉજવાઈ ગયો છે ધૂમધામથી. બાકી અમારે આખું ફેમિલી આવ્યા હતા ભાઈ.
હા,
તો કપાઈ ગયો છે, તો ચાલો હવે કોણ લેવા ગયા છે, તો કોણ લઈને આવે, તો ચાલો આપણે કોણ પણ ખાઈ લઈએ. તો ચાલો, કોણ લઈને આવે એની વાટે છે. તો કોણ પણ લઈને આવી ગયો લાગે. હા, રીતેશ આગળ આવ્યો, કેક કપાઈ ગયો પછી આવ્યો. તો શું હવે કોણ ખાઈ લે કોણ? તો ચાલો હવે કોણ ખાઈ લેશું. કોણ આવી ગયા છે, તો ચાલો ભાઈ, કોણ પણ દઈ દઈએ.
ભાઈ કોણ? તો ચાલો ભાઈ, કોણ દઈ દઈએ બધા લોકોને. હા, એને દેતો ને, એને દેતો ને. એ લે, એક છોકરીને કોણ આપ્યું નહીં.
એ ભાઈ દઈ દે, પેટ વાળીએ દઈ દે. એ બાપા બધા ખાય આને કોઈ
જા લઈ આય.
એ લે, એ લે, અડીએ અડીએ.
ઓલો ખોખો જરો, અમે ઓલા લઈ આય જા. હવે જરો ખોખો, ખોખો જરો.
જા, બધા કોણ ખાઈ જો, તને આપ્યું નહીં.
લવ ને દે દે. લવ ને.
હવે ન લે, હવે નહીં. આ ખોખું આખું જોઈએ ભાઈ. કા રીતિ ખોખું જોઈએ ને ખોખું.
દે દે કાંઈ કામ.
એ લે.
દઈ દે હોરે દઈ દે. દઈ દે. હા હા, લા ભાઈને બતાવ, ભાઈને બતાવ.
લા કોણ કોણ કા આ કે કોણ ખાવો કે તો કે કોણ ખાવો કે ઉધેથી કે
હા, હાલો
હું નહીં આપું કે હું નહીં આપું કા કે હેપી બર્થડે.
તું ખાઈ લે કોણ.
તો ચાલો મિત્રો, હવે કોણ ખાઈ લઈએ આપણે. બાકી મને ભાઈ કોણ આવ્યો ના ઓ ભૂરી. તો ચાલો હવે આપણે પણ કોણ ખાઈ લઈએ. બાકી વેધા ને એટલા તો જેટલા બધીને આવી ગયા.
હા.
તો ચાલો મિત્રો, હવે કોણ આપણે ખાઈ લઈએ ફટાફટ. એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ, બાય બાય.